મિત્રો, મોટાભાગે વિદ્યાર્થી કેવી રીતે કરિયરની પસંદગી કરતા હોય છે? યા તો મિત્રોની દેખાદેખીમાં આવીને, યા તો બાહ્ય રુચિના આધારે. અને આ ખબર પડતા પડતા તો કોલેજ પૂરી થઈ જાય છે અને પછી ખબર પડે કે ખોટું કરિયર પસંદ થઈ ગયું. આવું ઘણા સાથે બન્યું હશે. મિત્રો, આજનો આ વિડીયો તમને કારકિર્દી પસંદ કરવામાં મદદ કરશે. આજે મેં મુલાકાત કરી છે રેડ એન્ડ વ્હાઇટ મલ્ટીમીડિયા એજ્યુકેશનની. રેડ એન્ડ વ્હાઇટમાં વિદ્યાર્થી કોર્સની પસંદગી કઈ રીતે કરે છે એ રીત જાણીને મને પણ ખૂબ જ નવાઈ લાગી. આવો જાણીએ એ રીત વિશે. મિત્રો, બ્રેઇનમાં એક બ્રેઇન છે લેફ્ટ બ્રેઇન, એક બ્રેઇન છે રાઇટ બ્રેઇન. લેફ્ટ બ્રેઇનનું વર્ક છે લોજિકલ થિંક કરવું, રાઇટ બ્રેઇનનું વર્ક છે વિઝ્યુલાઇઝ અને ક્રિએટિવ વર્ક કરવું. મિત્રો, રેડ એન્ડ વ્હાઇટના જીઆઈએમ કોર્સની એક એવી પેટર્ન જે વિદ્યાર્થી લેફ્ટ બ્રેઇનમાં પાવરફુલ છે કે રાઇટ બ્રેઇનમાં એને આઈડેન્ટિફાઈ કરે. શરૂઆતના 4 મહિના આઈટીના ડિઝાઇનિંગ અને ડેવલપમેન્ટના કોર્સ વિદ્યાર્થીને શીખવવામાં આવે છે, માત્ર થિયરી નહીં. હાર્વર્ડ, ઓક્સફોર્ડ, સ્ટેનફોર્ડ યુનિવર્સિટીનો 80% પ્રેક્ટિકલના સિદ્ધાંતને અપનાવીને 4 મહિના બાદ વિદ્યાર્થી પોતે ઇવેલ્યુએશન અને એનાલિસિસ કરી શકે છે કે હું લોજિકલમાં પાવરફુલ છું કે વિઝ્યુલાઇઝ રાઇટ બ્રેઇનમાં પાવરફુલ છું, અને એના આધારે બાકીના 12 મહિના એ વિદ્યાર્થી કોર્સની પસંદગી કરે છે.